ચોકણ આપો હોય ને બાબા કેરીઓ ખાવા જવાનું. પેલો ઓબો રે ને ચિકન જવાનું.
હા હા હા, થેલી લાવ્યો?
કોણ? અને તું થેલી, હું થેલી નહીં લાવ્યો.
માલ પાણે નહીં.
આપડે તું થેલી નહીં લાવ્યો તો પછી મરચું મેઠું લાવ્યો છું ને?
તું લાવ્યો હી તો.
હું એ નહીં લાવ્યો.
અરે
માં તું લઈને આડ્યો છું.
એ આપણા ઘેર જઈને ચટણી બનાવી ખાશું.
હા તે તો ખાવાની જ છે કે, એટલે જ ક્યારે લેવા આવ્યા છીએ આપણે.
હમ હા, રાતે પાલટી કરવાની.
હવ હવ મરચું મેઠું ચટણી વાટવાની.
હમ
હવે કોઈ બોલત નહીં ને આપડે નહીં.
ના
કોનો આબો છે ત્યારે?
ખબર નહીં,
ઉપર ચડશે આવો વાહન પર જાય તો શું કરશું આપણે? બસ
એ તો બસ પાછો જોવાઈ જ હ.
હું પછી જોવાઈ જહ.
તાણ
હા ઉપર તો ચડીએ કે પેલા મારે ચડવું પડશે.
તું સરી જા પેલા, પછી તાણ પછી હું સરું.
હા તું તાર ઉપર તાર ચડી જાઉં. ધક્કો મારજે હો,
હા હા, મારું
ધક્કો મારે.
અરે
હા હા ચડી ગયો.
તું એવું ખાઈ ખાઈ જાડીયો થયો
જલ્દી ચડી જા હેડ.
સરું.
હા ચડી જઈએ ને.
ઓહ
હા પડીએ ના ના ભાગી જવું છે આપ. યા પેલી કેરીઓ રે એકન તું જા, હું આ બાજુ યા.
હમ
પેલી મોટી મોટી હે,
તું પેલી પૈસા દી લેતા.
હું આ બાજુ હો.
હા,
હા રે
જલ્દી બેન જેના કોક આપશે તો ઓણ પડશે.
ફટોફટ વેનલી ખાસી બધી વેણવાની પાછી હોય ને.
હા હા હા,
હજી વાત તો અધર જવું પડશે કે
હમ બીજા ભરજે.
થેલી લાયા નહીં એટલે પછી શું કરે કે.
હા, સ્ટાફ એવું લાગે છે પણ ડોશી બાજુ કે કે ઓબા છોકરો ખાઈ ગયો, છોકરો શું ખાય તે દાડે મેં કાઢ્યો હારો, પણ મમ્મા હારો આવી ગયો છે. તે સારું છે ને ઓબા રાખવી પડશે. ઊંચું છે ને ઓબો જબર આવ્યો છે અને સારો છોકરો ખાઈ ગયો ને તો પછી કોઈ વસ્તુ નહીં. હું તો હગો વાળો મોકલાવતો નહીં પછી, કારણ કે આપણો બાબુ હોય છોકરો બોકરો હારો ખાઈ જશે. છોકરાને તો આટલું આવે તો ભમાવું ખાવાનું છે ને, ફાવતું નહીં મનતું જશે.
શું કરવાનું મારું? એક વસ્તુ સારું રહી ગયું ઘેર, પોણી સારું રહી ગયું, બાટલો ભરીને સારું મેળ્યો છે ને હું સારું લેવા રહી ગયું. સારું શોભા આવી છે જે હવે મસ્ત સોયલો છે તે ઊંઘું બહુ બહુ મસ્ત થઈ ગયો છે. કેજુ આવી છે તે માર્કેટમાં હું તો જબરદસ્ત ચાલે છે, મંગુ હું તો કમાઈ જાય, પણ હારું બધા બધાનું સારું કુદરતી આફત આવશે ને તો લોચા પડશે. પણ હારું કોઈક હાથમાં ઢૂંઢાઈ જાય, કોઈ કિસ્મતમાં કોઈ ના લઈ જાય, કિસ્મતમાં તો હા. તારું સાર બાર મસ્ત થઈ છે, સારા મને મૂકવા દે. હા, છોકરો બોકરો કોઈ દેખાતો નહીં તો મંગો આવીને ઘટ છે શું હતું? આજે ઊંઘ જ છું હવે. અને તો તડકા જેવું આવે નહીં, આમ શું લે. હા હા હા, લાકડી તો અમે લઈ કોઈ સારું ત્યાં ઉકાવટ જેવું જ ખરું શું કવાય છે. એટલે હા, ઊંઘી છું યા કોણ મેળે છે લે ખોટ? ના, આ તો કેવી પડી લે. હે, શું છે લે? હે, અરે ઓળખવાનું નહીં. એટલે તું કોના ઓબા ઉપર સડે ખબર આવે પડે છે? ઉતર નેસું, ઉતર નેસું, ઉતર.
સોરી મંગાભા,
તારી સોરી કાઢું, નેસું ઉતર, તું ઉતર નેસું.
હું બે કેરીઓ જ લેવા આવ્યો છું રાતે ચટણી બનાવવા.
ચટણી વાળી તું નેસું ઉતર, તારી ચટણી બનાવું છું, ઉતર નેસું. તમે નેસા ઉતરો, નેસા ઉતરો તમે. સોરી સોરી
મંગાભા, મને ખબર નથી યાર તમારો આબુ
ના, તમને શું ખબર જ છે? નેસા ઉતરો તમે.
નથી. એ મોન્ટી જલ્દી નેતે મંગોબાનો હતો,
હા હા, કોણ? હા હા,
એટલે આ પછી શું બીજો બોલે છે લે?
મંગોબાનો જલ્દી
હે હે, ઓહો,
મંગોબા આયો?
ઓલે જલ્દી
એટલે આ લોસા જ મારા તાન. હવે મારું ના આપડે નેસા નહીં જાઉં ને કે આપણે મારથી મંગાવા મારતા ના.
અરે આ તો બેસી લે, એક એક બેસી. તમે નેસા ઉતરો, નેસા ઉતરો તમે.
ના ના, મારે નેસા નહીં આવવું.
અલ્યા નહીં મારું, તમે નેસા ઉતરો યાર.
ના ના, મારે નેસા નહીં આવવું.
ના, આ શકે નેસા ઉતરો.
ના, મને બીક લાગે. ના ના ના, અમારે નેસા નહીં આવવું, અમે તો ઉપર જ બરોબર છીએ.
એટલે આમાં હું કહું છું કે તમે નેસા ઉતરો, આ નેસા જે કહેવું પડે ને તો એ મને વહેલા છે, આપણે ત્રણ જણા લઈએ.
હા હા, પણ તમે મારશો તો સાચું?
નહીં મારું, તમે નેચે ઉતરો. સાચું સાચું, તમે નેચે ઉતરો પેલા.
પણ તમે મારશો
તમે નેચે ઉતરો ને યાર પેલા.
આ ધોકી આગી નાખી દો.
ધોકો આગો નાખી દે, અમે આવીએ નાખી દે.
અલ્યા નહીં મારવા તો ફોરી ફૂલ છે, નહીં વાગે એવી. અને મને નહીં મારવા તમને.
ના પેલા આગી નાખી દો.
ના, તમે એમ છે ને વેણથી તમે કહેજો.
ના, એને અમે ચટણી કરવા ઘેર લઈ જવા આયા હતા.
તમે તો બે જ
એવું છે
ઓહો,
લીધું, બે.
તો આ નેચે પડી એ વેણી લો, ચટણી તમારે મસ્ત થઈ જાય. તમે નેચા આવો,
તો તમે મારશો, અમે ને સર આવશું તો
નેચા આવો, તમે ચટણી બટણી બનાવીને ચાલુ એટલે લઈ જઈને ઘેર ખાવાની જ નેચા આવો તમે.
હા,
હું મરસું મેઠું બધું લઈને જ આવ્યો છું, તો તમે આવી તો નેચે હું તમે ચટણી બની ચાલુ હો.
આટલું તો તો આપણે ત્રણ જણા પર ભેગા થઈને ખાઈએ આપો.
હા હા હા, નેચા આવો, હેડો.
મરચું મેઠું
આઈએ ત્યાં પર
હા, આવો.
લાયો?
ઓ બધું જ લાવ્યો, તમે નેચે ઉતરો પેલા.
મંડી ગઈ.
મારો તો નહીં.
ના, નહીં મારું, તમે નેચે ઉતરો.
હા, તો આવી ગયો.
હા, હેડો.
હા, શું ઉતરો હો?
હા,
હા,
હા, હું નેચે જ છું, ઉતરો.
એ પેલા મારું ના લે, આપણો
મરચું મેઠું લઈને આવ્યા છું.
મરચું મેઠું લઈને આપણે ખાવાની મજા આવે.
મરચું બેઠું લઈને જ આવ્યો છું, મારા ખાટલા જ પડી છે. હું તમારે ચાલુ, બરાબર?
હા,
ચટણી બનાવીને ચાલુ એટલે તમે ઘેર જઈને ખાવાની જાય તમારો ટંગાટ, બરાબર? હા, બાય જાઓ. નેચે પેલા નીકળવાનું જવાનું છે. મંગાબા વાડી એમને એ તમારે ડોહાઈને વાઈ ગયો તો આ ઓબો તમારે ડોહાઈને વાઈ ગયો તો હે?
મેં કહો
અમે ખાલી બે જ બે જ કેરીઓ લેવા આવ્યા, ખાલી ચટણી બનાવવા.
અરે ચટણી તેલ લેવા જઈ તમે સારું ભરી દો. હા, આટલો કરો, આટલો કરો.
ના, અમે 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 જતા રહીએ પણ ઘેર.
ના,
હવે
ના ના
નહીં જવું ઘેર ભરો.
નથી ખબર તમારા ખેતરો
તમારે મા પ્રસાદ ખાઈને કેજો, ખાઈને જ જો. હાચી આવ્યા છો ના ના,
ના, અમે અમે ઘેર જતા રહીએ.
નહીં ગાય માર
તમે આવ્યા છો ને કે આટલી ખાઈને જ જો.
નહીં કાઢી.
મંગાબા, મંગાબા જા દો કા પેલો એ ઉભો રે લે, આ મનજો મેલીને જતો રહ્યો.
ના ના, જો ના, તમારે ભાઈ ભાઈ હતી ને, હાચી ભાઈ ભાઈ હતી, મેકીને જતા રે.
મંગાબા જા દો. ઓહો, આમાં ભાઈ બને મેકીન નાઈ ગયો.
હે હે, દૂર દૂર દૂર.
ના મંગાબા, ના
ના વાડી,
ના,
ના વાડી, ના વાડી.
મંગાબા રાધે કા વાગે છે. રાધે મંગાબા,
તમારે ઓલે વાળી છે, મારે ઘેર છોકરા કેરી બારી નહીં આ કે એ કરી છે.
રાધે મંગાબા, રાધે
હે, જુગે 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 આ પૂરી કરી છે.
મંગાબા, મારે ઘેર જવાનું છે, પેલો નાઈ ગયો,
ઘેરવાડી ઘેરવાડી તારા ડોહાન બોલ્યા તારે હું બ્લો કર્યું
મને જવા દે પણ. મંગાબા વાગે છે,
તો વાગવાટ મેળ્યું છે.
વા જબ્બર વાગે છે યાર, રાધે.
હે, વાગવાટ મેળ્યું છે. ના, વાગવાટ મેળ્યું છે. હે, વાગવાટ મેળ્યું છે, વાગવાટ મેળ્યું છે, વાગવાટ તો તને મેળ્યું છે.
ના એ
હે, એટલે મારા છોકરા કેરીઓ નહીં બારી, કેરીઓ નહીં બારી, કેરીઓ નહીં બારી.
મંગાબા, મને જવા દો. મંગાબા જવા દો, રાધે જતો રહો.
અને આ છોકરી લાકડી તો લે. હે હે, આજ પછી જો હવે કોણ તને ખબર છે. જો મારો છોકરો અમે કેરીઓ તો બારી નહીં અને આ છોકરી કેરીઓ ખાવા આવી ગયા છે. શું કઈ હતા મેં તો ઓળખ્યાય નહીં. મંગાઈ હેતરમાં છે કોઈ અત્યારે રેત નહીં લઈ જતું અને આ છોકરો કેરીઓ ખાવા આવ્યો તો એવો ઝૂલે છે, એવો ઝૂલે છે કે ફરી વારનો આવશે નહીં અને ઘેર ડોહાઈને નહીં કહી હતી, કારણ કે એવો મારે છે ને રેત રેત કઈ આવે એટલે છે. આવું અમારા ઘેર હજુ મારા છોકરો કોઈ દેખાતું, એ કુટુંબવાળો છોકરો કોઈ દાડો કેરીઓ ખાવા આવતો નહીં. આ છોકરો કેરીઓ ખાવા આવી ગયા છે, તો ખબર નહીં પડતી હોય કે મંગાઈ અબો છે કે સારું રીએ કે ના જી એવું. હે.
બધું બેહવા દે, બધું સાચું દુખાવા માંડ્યું. હા, દાદી કહેતી હતી કે તમે હેતમ જો આ એટલે કેટલું ફાયદો થઈ ગયો અને આ છોકરો બધું ખસીને જતો રહ્યો તારી હાલત. કે જે ખાવા આવે છે ને જાડી બધું ભરી નાખી છે આ છોકરો છે ને. મને બેહવા દે. હા, કરવાનું હું એ મને થોડી રાજુ કરવા દે. છોકરો છે ને હવે ઝૂલવા રાખવું પડશે, કોઈ મારે મરી ના જાય. એ શરમ નહીં આવી જોઈએ કે મંગાનું આબાની ઓબો જઈએ છીએ આપણે, આપણે થોડું મંગોબા શું કરશીએ? આ તો લગી માગા પાછા છે ને કોઈ દેખો ને એટલે બસ ચડી જ જતા. અને પેલા ઝાડિયા તો સડીએ કે એવા નતા છે, શોધી સડી સડી જાય, સીધી લાયા તો શું છે? હા, મને ઊંઘવા દે. બીજો છોકરો આવતો કરતો મને જોવા દે. પણ હવે છોકરો આવશે તો વાંધો નહીં, કારણ કે મને ભારી જાય ને એટલે ઈચ્છી જ પાછો વળી જાય. હવે મારો ચટણું ખાવા આવ્યા હતા, ચટણું ખાવા. એ ચટણી ખવડાવી છે ને તો ઘેર જઈને રોટલાય નહીં ખાઈ શકી. ચટણી જબરજસ્ત બનાવીને આલી છે. આમ તો ને ફૂલ આતા રહ્યા બે બાપાને બહુ વિલેન હોય એવું લાગતું હતું મને. પણ કઈના છોકરા હતા શીખર? એટલે મુવા જે ના હોય ના આપણે તો હું કોકના તમે થોડું આવીને ભજવાડ કરવાનું હોય, વાત કરો છો જી. ઓબા ઉપર કે એવું જબર આવી છે કે પબ્લિક ખાલી આવતી ત્યારે તો ચોર કરે, કોઈ મિલતી નહીં. પણ તો અબો આવ્યો છે ને તે મંગાનું કમાણી ખરી બે ત્રણ લાખ રૂપિયા આબાની ઉતારવાની છે. દર વર્ષે તો બે ત્રણ મહિનાની મેં ઉપર ઉપર ખેતરમાં પણ ખાઈને આવી જ જવાનું બપોર છે, કોમ બીજું પછી થાય. અને કાંઈ છોકરો કોઈ નહીં મેળવી મને લે આજ તો આડો કરવા દે. હા,
મંગાભા નો આંબો હતો ને ખબર નથી યાદ તો. સારું કે હું દોડીને આવતો રહ્યો અને મોન્ટુ શિખર સોટલો રહ્યો. મંગાબા જબ્બર કાયા થયા હતા આજ તો. આ તો પકડવાનો તો હોય ને તાર લાકડે ને લાકડે ફરી વળત. સારું થયું ને આઈ આવ્યો. પેલો મોન્ટુ ચેટલા રહ્યો એ નહીં વળી હું મૂકીને આવતો રહ્યો. હું હા ફેર એવો માગ પકાવ્યો તો. એટલે મોન્ટુ,
હંગાત તો કરવા ઉભું રહું હતું કે
એટલે મને વળી
મને તો મારી મારી ગાભો કાઢી નાખ્યો.
મને તો પગે દુખાય જોઈએ,
તમે મને તો લાકડીઓ મેલી છું, જબ્બર મેલી છું. મારી મારી શાપ ગાભો કાઢી નાખ્યો. તારા હંગાત તો કદી હવાય ના.
પણ હું એવું કરું
હા, હંગાત કરવા તો ઉભું રહું તું કે
પણ મંગાબા જોઈએ તો ફેર બાર ખેંચા બે નાય
ક્યારે ક્યારે મંગાભાઈ મહિના આવ્યો માર્યા તા, જબ્બર માર્યા તા. હંગાત તો કરવા ઉભું રહું હતું કે
ઘેર.
મને તો કે હવે દુખે છે, મારે દવાખાને જવું પડશે. મંગાભાઈ જબ્બર મારે છે મને તો.
અલે છોકરો ઉભા રહો.
બોલા સરપંચ.
જો હેડે.
અમે તો પેલા મંગાભાઈ મારે તો આમ ઘેર જઈએ છીએ, જબ્બર વાગ્યું છે.
અને રોટો રોટો છે મેં હેડીશું.
આ મંગાભાઈ પગમ ના પગમ લાકડીઓ મેં લીધી.
શિયો મંગો
આ પેલા ઓબો આવ્યો છે ને ચોકન, તે ઓબા અમે કેરીઓ ખાવા જાય ને જબ્બર માર્યા છો મને.
ઓબા વાળા
આજે
આજ જ કરતા ને
પતારો.
અને મંગો ઈ આવ્યો છે ઓબા છે
અત્યારે હાલ આયા છીએ. ઓબો ઊંઘ્યા હતા ને, મને ખબર નથી. અમે ઉપર ચડાયા હતા ને હેઠળ પર અમે ઉતારીને ફોલાઈને ઉતાર્યા પછી જબ્બર માર્યા હેઠળ.
તે શું કહેતો હતો એ રહ્યો?
એ કી જગ્યા જતા રહો કે આવો ઓબો ઓબો આપવા ને મારો ઓબો છે એમ એવું કહેતા હતા. તો
પેલો મંગો વેટાની તો વાત નહીં કરતો.
કેટલા માર્યા હોય તે?
હું જબ્બર યાર લાકડીમાં તો ઊંધો રહે છે, લાકડીઓ મેલી હતી બેડામ. આ કેળો માથો ભાગી આ તો દોડીને આવતો
બેને માર્યા કહું.
હું તો દોડીને આવતો રહ્યો તો.
હતો, પણ મને તો પકડીને હું મારે છે ને બાલ ના બાલ ખેંચ્યા ના કેળો ને બેળો જોજો
હા હા હા, અરે જાડીઓ ખરો કે એટલે અરે દોડી નહીં હસ્યો.
ઓવા ઓવા.
અરે દોડ્યો ને અરે દોડ્યો નહીં હસ્યો
દોડવા જો ને એવો જ ઝાપોટ્યો.
અને તણીએ માર્યો તો?
એટલે વાને આલે મેથી પાક મંગાવી.
ના, હું તો દોડીને આવતો રહ્યો તો. મને તો આ રીતના ઢાળ ઉપરથી રગોળ્યો તો.
ઉપર કોણ ચડ્યું તું?
ઉપર અમે બે બે ચડ્યા હતા.
એટલે આ તારે આમાં આર્યો ઉપર ચડ્યો હશે એટલો ડાળો અને ભાજી નાખ્યો હોય. વજન તો જોવાનું.
ઓવા.
હા,
જબ્બર દુખાય છે, ઘેર જવું પડશે અમારે તો.
તે લીધી કેરીઓ લીધી?
નહીં લેવા દીધી બે નહીં આલી.
ના, ઈ લીધી.
એટલે આવું તો ના હોય.
હાલો મંગો હાવખા તો ના શરમું નીકળ્યો. હા,
એવો જ છે કે તારે હું ઠેઠથી નહીં કહેતો કે લે મંગાના મંગો વેટાડશે તો એ મંગાની વાતો ના હોય તોય તમે દોડી દોડી મંગા પાહણ જોશો.
અરે આ છોકરાને તમને હવે સેવો નહીં લેવા જતો હેડજો આમ પણ જઈએ.
હેડો હું મંગા પાહણ જે લેડો ઘેર જવું નહીં.
મંગોપા પોલાય પોલાય મારું છું.
હું પોહલાઈને મારે હેડો આજે તાણ મંગા નહીં આજે ખબર પડે.
હા રે અમે લેવાડો, હું મારે મંગાને મંગાને વેટાડી નાખીએ.
મંગા કેરીઓ તો આવી છે લે. હા હા,
હવે પડ્યો લોબો થઈને પેલો ઊંઘી રહ્યો એનીમાં.
ઓ ટોપી લઈને. હા હા, કેરીઓ જબર આવી છે. પછી તો હત રાખસ કે શિયો ના રાખે.
હોવા, કેરીઓ તો આડી જબરજસ્ત આવી છે હો.
હા, અને
બરોબર, હું કહેતો હતો પેલા એના પાન નહીં જવું, આ બે છોકરા મોકલ લે પેલા.
હા તાણ એટલે હોવન તો એ નહીં ગોઠ.
એવું નહીં કેવું, આપણને ખબર પડે કે આ બે જોઈએ તું પાછું શું કરે છે રે.
હા, એ વાત સાચી છે.
આપણે હાલ હંતાઈ રહીએ.
પાછા પકડીને મારશું તો.
હા તે ના ના મારી લે અમે નહીં.
અમે છીએ,
હું તો નહીં જવાનું, મને પગ ભાગી નાખ્યો, મને તો કેળો દુખાય, હું નહીં જવાનું.
તમે
ચમ કેરીઓ ખાવા આવ્યો તો જોઈ ચમ ના
નહીં યાર નહીં, મારું છે એ તો.
કોઈ ના મારે અમે છીએ.
કશું અમે છીએ તાર બે જણા જો, અમે હોય જ બેઠા છીએ. ખાલી અમારે જોવું છે કે રે શું કરે છે.
હા
હાર હેડ હાર
પણ તમે તરત આવજો પાછા.
હો તમે બે જો, અમે હોય જ છીએ, કોઈ નહીં
હા હા અમે આવીએ છીએ.
હાર હાર
જતા.
બરોબર.
હાર હાર
હા,
હો
હાર.
શું કહેવાનું જઈ?
જો ખાલી
કોઈને કેરીઓ ખાવા જ જવાનું પાછું તમે તાર.
તમે બે જો, અમે આટલે જ બેઠા છીએ. બે આટલે ખાલી બાળી ના જાય એટલે બે.
હા
પેલ બાજી મંગામાં મંગામાં ગાયા કરીએ એટલે હું કેરીઓ નતા ખા જતા ને.
ઓહો, એટલે પાછો આવ્યો, શું થયું છે? અરે હા, તો પાછા આવ્યા છે. હે ક્યાં છે? હે હે હાલ હાલ કાઢી છે.
મંગોબા ઉભા રહો.
લે હું છે લે જો મંગો આ રહ્યો ને હું છે
મંગોબા મારું તું
અરે સરપંચ તમે આવો આવો.
તો તાણે આયા હું આ આ બધો હું નાટક કર્યો છે.
હું આવો યાર
આ તમારો છોકરો છે?
ગોમનો છોકરો છે અમારો તો નહીં પણ
સરપંચ ઉભા રહેજો, હું કઉ છું ઉપર લઈ લેજો ને, ઉપર લઈ લેજો મને.
ના ના, આવો આવો આવો, બેહો બેહો, આવો આવો તમે યાર સરપંચ યાર.
એ છોકરો આ બધા લે, આ ધરાવો.
મારથી મંગોબા.
ના કોઈ ના અડે, આ બધા
આ બાજુ આવો, આ બાજુ આ બાજુ આવો.
આખે આખા સરપંચ છે ને.
આ કેવો મોસુમ બોસું લાઈન હોય પણ ઊંઘી રહેશે આખો દાડો.
સરપંચ મોબાઈલ થોડો રાખવાની યાર.
પણ આટલી બધી છે બે કેરીઓ ખાતી હોત તો હું નેઠી જોત.
આ છોકરો તમારો છે?
ગોમનો શું યાર. અત્યારે દોડતો દોડતો પેણ હોમો મળ્યો કે મંગાઈ ભાઈ અમન માર્યો.
હા, ના યાર, કશું કોઈ માર્યું બધું રૂપાળી કે જો નીચે પડી ગઈ ને એ મેં કીધું, મેં ઉપર ઉપર ચડાતા હતો, પછી ઉતારી અને મેં કીધું મૂકવા નીચે કેરીઓ પડી ને એ વેણી લઈ જો કે ચટણી બનાવી છે.
હા હા
હું હોકે ખાતો ગયા છોકરો ચટણી
તે ચટણીમાં તો પોચ કેરીઓ આલી હોત તો હું થઈ જોત.
પણ મેં નહીં યાર, અડો એની નીચે પેલી રહીને જે નીચે બધી પડી છે ને.
આ આ બોલાય છે ભાઈ વન.
ના, આ મંગાભાઈ એ લાકડે લાકડે મારા શું કોઈ.
આ જોજો, આ જોજો એને
આ જોજે, આ આ પગ ને પગ શું કર્યું
જો
નહીં મારે યાર, છોકરો બકાવે, છોકરો વાત લેવાય
જો આરો ટેક
આવું ના કરાય
મગજમાં?
જબ્બર મારે તો.
મંગાબા. છોકરો આયો કેરીઓ ખાવા તો ખાવા દેવો પડે.
કશું નહીં માર્યું.
જો મંગા, આ મને ખબર હતી બરાબર, તું આ બધું જે કીધું ને, હા, પણ અમે નેચા બેહી જ રહ્યા હતા, અંતાઈ રહ્યા હતા.
હમ હમ
અમારે જોવું હતું કે તું છોકરાનું લાકડી લઈને હોણ પડે.
હમ
અમે સરપંચ બે ભાડી પૂછ સરપંચ નું.
સરપંચ વાત સાચી છે, પણ હું તમને શું કહું છું કે ઓબો મારો છે, કોઈ તમારે ડોહાઈ મારી નહીં, બરાબર?
હમ
હવે છોકરામાં ના ખવડાવ ના ખવડાવ દઉં
પણ બે કેરીઓ હું તારે નેઠી જોત.
તાણ
આ એમના વાયરો આવે ભૂઈ પડી જાય છે એ નહીં ચાલતું.
એ બધું ચાલે છે મારે. હો વાયરાનું બધું પડી જશે, સાબુન પોહા હે, પણ ખોટું તો નહીં ચલાવવામાં આવે તો.
મંગા તમે ગોમના વ્યક્તિ છો, બહારના નહીં. અને છોકરો ગોમનો છે.
અરે ગોમના છીએ એમ નહીં, તમે ગોમના છીએ વાત સાચી છે, પણ અમારો ઓબો પકવવાનો છે યાર.
હા આ તમે આ કેરીઓ આ જે ઓબો પકવો છો એ કેરીઓ શું વેચો છો? ગોમમાં વેચો છો? જો બહાર વેચતા હોય તો ગોમનું હું લે વેચો છો?
હું ગોમમાં આવી જ નહીં મારે.
આવો બધો નાટક ના હોય.
નાટકની વાત નહીં યાર, તમે સરપંચ છો તો સરપંચ નીચે રહો બરાબર.
સરપંચ ના રીતિ જ છીએ.
અને ઓબો મારો છે, હું ગમે તે કરું.
આ આર્યો ગોમમાં ઊંધું ને ઊંધો કરે ને ઓય ઊંધું ને ઊંધું જ કરે
હા,
જો તમે વાત સાચી તમારી, હું સંમત છું તમારી વાતમાં, પણ હું આમાં તો કશું નહીં થાય બરાબર.
છે આર્યો.
ભાગમાં તો ઓબો મારા છે ને, મારે કશું કશું કરવાનું નહીં. મારે કેરીઓ પકવવાની છે અને મારે વેચવાની છે. મારા ત્રણ ચાર લાખ રૂપિયા મારે કમાવાના છે. આ તો
પણ મંગા આખે આવું ના શરમું ના થાય, છોકરાને તો ખાવા દેવી પડી યાર બે કેરીઓ.
તાણ
અરે છોકરો વાત સાચી છે, પણ છોકરાને તો મેં યાર કીધું જ યાર કે નેચે પડી વેણો. અને આ તો હું આગો પાછો બે દાડા ખાલી ઊંઘવા ના આવ્યો, એમાં તો જો કાંઈ મને પૂછ્યા વગર ખબર નહીં, શરમ નહીં આવતી હોય કનું ઓબો છે કમો કનો નહીં એ. હે
પણ આવું આખે લાકડિયા લાકડિયા ના મરાય યાર.
પણ બે કેરીઓ હું નેઠી જોતી યાર.
અરે બે કેરીઓની વાત નહીં યાર, તો તમારે ઘેર લઈ જાઓ, ખવડાવો તો તમારું ઓબો હોય તો.
મારો શું ઓબો છે?
હા તો પછી આ ઉપાડો લઈને ફરો છો છોકરોનું તે ખવડાવો છો ઘેર લઈ જઈને.
પણ હું શું એમ કઉ છું કે આટલી બધી પાંચ દસ પંદર કિલો કેરીઓ છોકરો લઈ ગયો હતો
ગોમના સરપંચ ફરો છે એટલે સરપંચ લઈને આવે એટલે અમે બોલીએ નહીં.
એવું ના હોય. પણ કાયદેસર તમે ગોમના માણસ છો તો સમજવું પડે. ગોમના છોકરો છો, બહારનો નહીં.
એટલે ગોમના માણસ હોય તો પછી હેડો ઘેર ખાવા, પછી એ બધું ના હોય.
ખાવાની વાત નહીં, કેરીઓની વાત છે.
ત્યાર પછી ના
હું અમે તાર શું કદી કોઈને ખવડાવ્યું છે ગોમમાં?
પછી જો સરપંચ,
કોઈ ખવડાવ્યું લેવો ને?
કદી કોઈ કોઈ દાડો ખવડાવી નહીં.
કોઈ પ્રસંગમાં ખવડાવ્યું નહીં. બધો આખા ગોમના તું ખાવા આવ્યું છે.
આ આમ જોજે, આ છોકરાનો મોઢો જોજે કેવો થઈ ગયો છે બાપડાનો, જોજે.
તાણ
જો તમે હું કહું, તમારા છોકરો પર દયા આવતી હોય તો તમારે ઘેર લઈ જઈને બજારમાં ઘણી મારે છે, લઈ આવો છો.
અમારો ઓબા નહીં, ઓબા નહીં.
તાન
તમારે તમે તાર બજારમાં ઘણી લોટ મારી છે, ગામના સરપંચનો ઘેર ઘેર વેચી મારો કે લાઈન એવું બધું થતું હોય તો.
સરપંચ
જોજે લે, આજ આ ચેલો દોઢું બોલે છે.
તાણ હું
હા,
આ તો આ કઈ ના શરમું નીકળ્યું.
ના શરમું જ છે કે કોઈ વાતે અરે મોને નહીં.
જો તમારે
તમે
તાન
જો તમે હોક જ પાલવાનું તો મંગા બોલાવો, ના પાલવાનું તો તમે તાર રવાઈ દો.
ભોડો કૂટશો ને તો હેર્યો નહીં મોને.
અમે મારે ઘેર, તમે તમારે ઘેર, બાકી ઓબર તો છોકરો નહીં અડવા દો. આજે નહીં અડવા દઉં, કાલે નહીં અડવા દઉં.
જો તા મંગા, તું એ હજુ બરો ઓળખતો નહીં, ઉભો થઈ જા. ગમે તે થઈ જાય પણ તારી કેરીઓ તો ખાવામાં આવશી આવશી ને આવશી.
હમ એ કેરી ના લેવા આવો તો ખરા, હું જોઈએ છીએ કદી ના ખાવા દઉં.
જોઈએ છીએ તારે તું એ સેવો રહ કાઢી છે. લે હેડો, લે છોકરો
તાણ હું ના.
અને હાલ તો ખરો બે આ છોકરાને બે બે કેરીઓ હાલી યાર.
હેડો.
અરે બાબે હું લઈએ એટલે સરપંચ લઈ જાય એટલે શું થઈ ગયું? હે સરપંચ લાયા હંગાત એટલે
ના ના, તું હેડ, જલ્દબાજી નહીં કરે.
લે સરપંચ નહીં
કેરીઓ તો ખાવામાં આવશી આવશી ને આવશી.
કે એ તો આજે નહીં ખાધું કાલે એવું મારી
હેડો લે
લે એ છોકરા લેડો,
જાય એ એ અમારે ભાઈ ના દેવાળું સરપંચ સરપંચ લઈને એટલે શું થઈ ગયું?
હેડો.
આ તો આવો નાશામાં નીકળ્યો.
અરે એ ભરો ભરો ભરો, અરે ભરો,
હું ચાલે અને પાછું હું વહી જાય છે? હું ચાલે?
આ ભરો સર. છોકરીને મારે કેજ્યુઅલી દીધી યાર ખોબા
કશું નહીં,
અલે ચો
મને.
આ તો
હ
હે ના
નહીં.
હોય નહીં, ચો હ?
ના આ લીધી ના આગળ
અલે આલ લે, આલ લે,
આ તો ચટણી કરવા લઈ જાવ
હાલ લે કે તું એ હું
બે જ આલ દે નાક મંગા ઉપર
બે વાળી ના. હેડો
લઈ દો.
ના હેડ
તારામાં છોકરો નહીં કોઈ વાત કરો છો તે.
નહીં કાંઈ તમારે ક્યાં, તમારે ઘેર રાખો.
મંગા, એટલી ધોન રાખજે. આવા બાઈ કેરીઓ તો હું ખયો ખયો ને ખયો, ગમે તે થઈ જાય. જા, તને કીધું.
હવે આ મંગાના હેજર કોઈ માટી લઈને હેકડું આમ સપટી અને તમે કેરીઓ ખાવાની વાત કરો છો.
ઓવા ઓવા, લે હેડો લે, એ તો જોવું.
તો એ તો ખાસ્યું અમે.
અરે સરપંચ તારા ઘરના હેડો જી.
હા, એ તો જોઈ લે હું.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.